Damnagar અજમેરા પરિવાર દ્વારા થયું હેમવલ્લભ સુરીજી મસાનું ભવ્ય સ્વાગત. નગર પ્રવેશ સમયે બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. Damnagar અજમેરા પરિવાર દ્વારા નિર્માણ દેરાસર પ્રતિષ્ઠાનમાં પધારતા આયંબિલ આરાધક પરમ પૂજ્ય હેમવલ્લભ સુરી મસાનું નગર પ્રવેશ કરતા ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સત્કાર અને સામૈયું પણ થયું. Damnagar શહેરમાં ભવ્ય દેરાસર નિર્માણમાં મુંબઈથી Damnagar વતનપ્રેમી મુકેશભાઈ અજમેરા, ભૂપતભાઈ અજમેરા આદિ મહાનુભાવોની ઉપસ્થિતિમાં વતનપ્રેમી પૂર્વ નગરપતિ સ્વર્ગસ્થ હસુભાઈ અજમેરાના પુત્રી રત્ન બીનાબેનના નેતૃત્વમાં ભવ્ય તીર્થસ્થાન દેરાસર નિર્માણ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે અનેકો ગુરુ ભગવંતોની પાવન નિશ્રામાં સ્વર્ગસ્થ હસુભાઈ અજમેરા પરિવારના પુત્રરત્ન એવં પુત્રી રત્નો વિરલભાઈ હસમુખરાય અજમેરા, કુમારભાઈ મહિપતભાઈ અજમેરા, પિનાક મહિપતભાઈ અજમેરા, બીનાબેન હસમુખભાઈ અજમેરા, સ્વર્ગસ્થ મુકેશભાઈ હસમુખરાય અજમેરા, સ્વર્ગસ્થ નીરુબેન અજમેરા, અખંડ સૌભાગ્યવતી ચારુબેન અજમેરા, અખંડ સૌભાગ્યવતી બેલાબેન અજમેરા પરિવારની ઉપસ્થિતિમાં ભવ્ય દેરાસર મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન થયું. આ તકે આયંબિલ આરાધક પરમ પૂજ્ય હેલ હેમવલ્લભ સુરી મસાનું નગર પ્રવેશ તથા ભવ્ય સત્કાર સામૈયું કરવામાં આવેલું હતું. ખૂબ મોટી સંખ્યામાં જૈન જૈનેતર વિશાળ ઉપસ્થિતિમાં ગુરુ ભગવંતોએ નગર પ્રવેશ કરેલો હતો. ધર્મ ઉલ્લાસ સાથે પૂજ્ય સંતોને સત્કારવાનો કાર્યક્રમ આયોજિત થયો.